હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો ટ્રેલર અને ટેન્કર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયું છે. દસાડા કઠાડા ગામ વચ્ચે ટ્રેલર અને ટેન્કર વચ્ચે સર્જાયેલા ગંભીર અકસ્માતમાં એક યુવાનનું ઘટના સ્થળે જ મોત થયું હતું. મળતી માહિતી મુજબ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા કઠાડા ગામ વચ્ચે ડીઝલ ટેન્કર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ઘટના સ્થળે એક યુવાનનું મોત નીપજ્યું હતું. જ્યારે આ અકસ્માતની ઘટનામાં ટ્રેલર અને ડીઝલ ટેન્કર બંને રોડ પર પલટી ખાઈ ગયા હતા. દસાડા પોલીસે ઘટના સ્થળે પહોંચીને અકસ્માતને મોત અંગેનો ગુનો દાખલ કર્યો છે અને લાશને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવી છે અને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે કે હવે ટુ વ્હીલર પર પાછળ બેસનારને પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. ગુજરાત હાઈકોર્ટનો મહત્વપૂર્ણ આદેશ જાહેર કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ વાત કરીએ તો રાજ્યમાં કૂદકે ને ભૂદકે વધી રહેલા અકસ્માતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. દેશભરમાં દરરોજ હજારો લોકો રોડ અકસ્માતનો ભોગ બની રહ્યા છે, ત્યારે આજે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન ન થતું હોવાના મુદ્દે કડક વલણ દાખવ્યું છે. રાજ્યમાં હેલ્મેટના નિયમોનું પાલન ન થવાના મુદ્દે હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકાર, Ahmedabad Municipal Corporation, National Highway Authority અને પોલીસને આદેશ આપવામાં આવ્યો છે કે ટ્રાફિકના નિયમોનું પાલન ફરજિયાતપણે કરવામાં આવે અને પાછળ બેસનારને પણ ફરજિયાત હેલ્મેટ પહેરવાનું રહેશે. ત્યારબાદ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવે છે કે આગામી થોડા જ વર્ષોમાં સો કરોડ લોકો બહેરાશથી પીડાશે. તમે પણ આવું કરતા હોય તો ચેતી જજો. તમે મેટ્રો ટ્રેન, પાર્ક કે અન્ય કોઈ પણ જાહેર સ્થળોએ લોકોને કાનમાં ઇયરફોન લગાવીને આસપાસના માહોલથી સાવ અજાણ રહેતા જોયા જ હશો. ઘણી વખત તેમની આસપાસ કોઈ ઘટના ઘટતી હોય છે, પરંતુ તેનો અવાજ પણ તેના કાન સુધી પહોંચતો નથી. આ તો ઇયરફોન, ઇયરબડ અથવા અન્ય લિસનિંગ ડિવાઇસના કારણે આવું થતું હોય છે. પરંતુ કલ્પના કરો કે ભવિષ્યમાં ખરેખર બહેરા થઈ જશે તો લોકો એક સાથે બેઠા હશે પણ એકબીજાની વાતો જ નહીં સાંભળી શકે તો શું આવું થશે? આ વિચારીને ભલે તમને ડર લાગી રહ્યો હશે, પરંતુ આ સાવ સાચું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આગામી થોડા જ વર્ષમાં દુનિયાભરમાં સો કરોડથી વધુ લોકો બહેરા થઈ શકે છે અને તેની પાછળ કોઈ મહામારી નથી, પરંતુ લોકોનો એક શોખ જ જવાબદાર હશે. ત્યારબાદ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવે છે કે મહિલા નોકરી કરતી હોય તો પણ પતિએ બાળકના ઉછેર માટે ભથ્થું આપવું જરૂરી છે. હાઈકોર્ટનો મહત્વપૂર્ણનો આદેશ છે. મળતી માહિતી મુજબ વાત કરીએ તો જમ્મુ કાશ્મીરની હાઈકોર્ટે તાજેતરમાં એક અરજી પર સુનાવણી દરમિયાન કહ્યું હતું કે બાળકોનું ભરણ પોષણ કરવાની જવાબદારી પિતાની હોય છે. પિતાની જવાબદારી છે કે પોતાના સગીર બાળકનું ભરણ પોષણ કરે. ભલે માતા કમાતી હોય તો પણ પિતાની બાળકનું ભરણ પોષણ કરવાની જવાબદારીથી મુક્ત નથી. કોર્ટમાં એક વ્યક્તિએ દલીલ કરી હતી કે તેની પાસે પોતાના સગીર બાળકનું ભરણ પોષણ કરવા માટે પૂરતી આવક નથી. વ્યક્તિએ પણ કહ્યું હતું કે તેની અલગ રહેતી પત્નીએ એ કમાતી પત્ની છે, જેની પાસે બાળકોની સાર સંભાળ કરવા માટે પૂરતી આવક છે. જો કે હાઈકોર્ટે ને માન્ય ન રાખતા કહ્યું હતું કે સગીર બાળકના પિતા હોવાના સંબંધે તેમનું ભરણ પોષણ કરવું એ પિતાની કાયદેસર અને નૈતિક જવાબદારી છે. આ સત્ય છે કે બાળકની માતા કમાય છે અને તેની પાસે આવકનો સ્ત્રોત છે, પરંતુ તેનાથી પિતા હોવાનો સંબંધ અરજીકર્તા પોતાના બાળકનું ભરણપોષણ કરવાની જવાબદારીથી મુક્ત નથી. તેને જવાબદારી નિભાવવી જરૂરી છે. તેથી આ તર્ક નિરાધાર છે.
ગુજરાત અને ગુજરાતની તમામ નાની મોટી ખબરો માટે અને અપડેટ સમાચારો માટે અમારી એકતા ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.